Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ હેલ્ધી, ટેસ્ટી, ફટાફટથી બની જાય એવો નાસ્તો. આજે આપણે ચોખાના લોટ અને બટેટામાંથી નાસ્તો બનાવવાના છીએ અને આ નાસ્તો કચોરી કે મોમોઝ બંનેને ભૂલાવી દેવો છે. હવે તમે કહેશો કચોરી મોમોઝ આ બંનેનો દૂર દૂર સુધી કોઈ સંબંધ નથી, પણ હા, આ બંનેનો ટેસ્ટ આપે છે. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. પહેલાં આપણે અંદરનું સ્ટફિંગ બનાવીશું, જે આપણે બટેટામાંથી બનાવવાનું છે. મેં અહીંયા થોડું તેલ લીધું છે, પેન આપણું ગરમ છે, એમાં જીરું નાખીશું. અહીંયા ફક્ત આપણે જીરાનો જ વઘાર કરવાના છીએ. જીરું થોડું સંતળાય ત્યારબાદ આપણે આગળનું પ્રોસિજર કરવાનું છે. હવે જીરું ધીરે ધીરે તમે જોઈ શકો છો સંતળાવાનું સ્ટાર્ટ થયું છે. ત્યારબાદ એમાં એક મોળું મરચું છે ઝીણું સમારેલું, એ નાખી દઈશું. આ એકદમ મોળું છે, તળવા માટેના હોય છે ને, જે તળીને ખાતા હોય એ વાળું જ મરચું મેં લીધું છે. અને મરચાંની પણ કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. અને હવે આપણે અહીંયા જુઓ, મેં બટેટા રાખ્યા છે બાફીને ઠંડા કરીને રાખ્યા છે, એ હાથેથી તોડીને જ નાખી રહી છું. હલકા ફુલકા મેશ કરીને તમે હાથેથી નાખી દો. અને પહેલાં આપણે આ રીતે જ નાખવાના છે, કારણ કે જો તમે પૂરા મેશ કરીને નાખશો તો બટેટામાં ક્યાંક ક્યાંક મસાલો વધારે, ક્યાંક ઓછો એવું રહે છે. એટલા માટે પહેલાં આવી રીતે આપણે થોડું ટુકડામાં રાખીશું અને ત્યારબાદ એને મેશ કરીશું. સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું નાખી દીધું છે, હળદર નાખીશું, બે ચપટી જેટલી આપણે હળદર નાખી છે. લાલ મરચું એટલા માટે કારણ કે મારું લીલું મરચું છે એકદમ મોળું છે. અને હવે અહીંયા મેં પેરી પેરી મસાલો લીધો છે. આની જગ્યાએ તમે પાઉંભાજી મસાલો લઈ શકો છો કે પછી વડાપાઉંની જે ચટણી આવે છે રેડીમેડ એ પણ વાપરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બટેટાને આ રીતે મેશ કરી લેવાના છે. મસાલો બધા બટેટા પર કોટ થઈ જાય ત્યારબાદ એને મેશ કરશો તો બધી જગ્યાએ તમારો મસાલો ઇક્વલી સ્પ્રેડ થશે. હવે તમે જોઈ શકો છો સરસ આપણે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને કલર પણ ખૂબ સરસ આવ્યો છે. પેરી પેરીના કારણે આનો સુગંધ પણ બહુ સરસ આવે છે. પણ જો તમે ન ખાતા હોય કે ન હોય તમારા પાસે તો તમે મેં જેમ કહ્યું પાઉંભાજી મસાલો કે પછી વડાપાઉંની ચટણી એ પણ લઈ શકો છો, જે પાવડર ફોર્મમાં આવે છે. અહીંયા ઉપરથી મેં ઝીણી સમારેલી કોથમીર નાખી છે અને બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આને એક પ્લેટમાં કાઢીને ઠંડુ કરી લઈશું. સેમ વાસણમાં આપણે બીજું પ્રોસિજર કરીશું. પાછું થોડું તેલ લીધું છે, એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી થોડી રાહ જોઈ લઈએ. હવે એમાં એક વાટકી અહીંયા મેં પાણી લીધું છે. જે વાટકીથી મેં અહીંયા ચોખાનો લોટ માપ્યો છે એ જ વાટકીથી મેં અહીંયા પાણી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મીઠું સરખી રીતે આપણું ઓગળી જાય ત્યારબાદ તેના અંદર આપણે જે વાટકીથી મેં પાણી લીધું એ જ વાટકીથી એક વાટકી ચોખાનો લોટ છે એ નાખતા જઈશું અને એક હાથે આપણે હલાવતા જઈશું. અહીંયા પાણી આપણું ઓછું જ પડશે અને ઓછું જ પડવું જોઈએ. જો વધારે થઈ જશે તો તમારો લોટ છે એ ખીચા જેવો થઈ જશે અને પછી તમે એને હેન્ડલ નહીં કરી શકો. તો આ રીતે બસ આપણે એને મિક્સ કરી લેવાનું છે પાણી સાથે. અને ગેસની ફ્લેમ તમે ચાહો તો બંધ કરીને પણ આ પ્રોસિજર કરી શકો છો.
અને હવે આને ઢાંકીને બસ આ ગરમ છે એ ગરમીમાં જ આપણે આને થોડું સીજવા દઈએ. પાંચ મિનિટ જેવું રાખ્યું એટલે સીજાઈ ગયું છે હવે. અને હવે આપણે આને એક થાળીમાં કાઢીને હાથ લગાડી શકાય એટલું ઠંડુ કરી લઈએ. મેં અહીંયા પહેલેથી જ આને ઠંડુ કરી લીધું છે. હાથમાં થોડું તેલ લગાડી હાથને ચીકણા કરીને આપણે આને મસળી લેવાનું છે. હવે આપણે આને એટલું મસળવાનું છે કે સરસ લોટ જેવું બંધાઈ જાય. તમે ચાહો તો આ આ સ્ટેજ ઉપર જો તમને લાગે કે બિલકુલ લોટ તમારો નથી બંધાતો કે બહુ જ કોરો કોરો લાગે છે, તો તમે એક કે બે ચમચી પાણી નાખી શકો છો, પણ પાણી થોડું ગરમ લેવું, કારણ કે ચોખાના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું, એટલા માટે તમે જો ગરમ પાણી વાપરશો તો જ તમારું બાઇન્ડિંગ આવશે. અને છતાં પણ જો તમારા હાથે આ રેસીપી ન જ બનતી હોય તો તમે આમાં થોડો રવો પણ નાખી શકો છો. બધું બરાબર મિક્સ કરીને સરસ ચો એકદમ લોટને મેં ચીકણો કરી લીધો છે મસળીને. અને હવે આમાં આપણે લુવા કરી લઈએ. તો હું અહીંયા ટોટલ છ લુવા કરી રહી છું. હું થોડી મોટી સાઇઝનો નાસ્તો બનાવવાની છું, તમે ચાહો તો આના કરતાં નાનો કચોરીની સાઇઝનો બનાવી શકો છો. હવે જેટલું આપણા બહારનું લેયર બન્યા છે, જેટલા બોલ્સ બન્યા છે, એટલા જ આપણે અંદરના પણ બોલ્સ બનાવીશું. તો જે સ્ટફિંગ છે બટેકાનું એમાંથી પણ છ જ બોલ્સ હું બનાવીશ. તો જુઓ, છ અંદરના બોલ્સ ને છ બહારના બોલ્સ તૈયાર છે. હાથમાં થોડું તેલ લગાડી ફરી વખત હાથને ચીકણા કરી લીધા છે અને આપણે આની એક પૂરી જેવું હાથમાં બનાવવાનું છે અને પછી એક બોલ્સ આપણો સ્ટફિંગનો મૂકીને આ રીતે બરાબર સીલ કરી લેવાનું છે. તમે જો ચોખાના લોટને બરાબર મસળ્યો હશે તો એમાં કોઈ ક્રેક્સ નથી આવતા. જો આ રીતે ખૂબ જ સરળતાથી આ સરસ થઈ જાય છે અને ક્યાંક ક્યાંક હલકા ફુલકા ક્રેક્સ લાગે તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આગળ આપણે આને સ્ટીમ જ કરવાના છીએ. તો અહીંયા આગળ આપણે જુઓ, હાથેથી જ અંગૂઠાને આંગળીઓની મદદથી આપણે આની વાટકી જેવો શેપ આપીને ત્યારબાદ વચ્ચે સ્ટફિંગ મૂકીને અને આને આ રીતે સીલ કરી લઈએ છીએ અને હાથ વચ્ચે બરાબર ફેરવીને એક બોલ્સ જેવું બનાવી લઈએ. તો બધા આ રીતે જ મેં બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને સ્ટીમ કરવાના છે. ફક્ત પાંચ જ મિનિટ માટે સ્ટીમ કરવાના છે. મેં પાંચ મિનિટ માટે ચાળણી ઉપર મૂકીને સ્ટીમ કરી લીધા છે. સ્ટીમ કરવાનો પ્રોસિજર મેં અહીંયા નથી બતાડ્યો, નહીં તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. તો પાંચ મિનિટ સ્ટીમ કર્યા પછી તમે જોઈ શકો છો, જુઓ જ્યાં ક્રેક્સ હતા ને એ પણ નથી. અને હા, હવે વાત રહી મોમોઝની, તો આને તમે આ રીતે સ્ટીમ કરેલા પણ ખાઈ શકો છો. જો તમારે ઓઇલ ફ્રી હેલ્ધી ખાવું હોય તો તમે આ રીતે આને ફક્ત બાફીને પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે અને સોફ્ટ હોય છે એકદમ. પણ હું આને થોડા ફ્રાય કરવાની છું. બહારથી એક પળ આનું જરા ક્રિસ્પી થશે, બાકી અંદરથી સોફ્ટ જ રહેશે. તો હવે આપણે આને પૂરી રીતે ઠંડા થઈ ગયા ત્યાં સુધી મેં રાહ જોઈ અને ત્યારબાદ આપણે હવે એને ફ્રાય કરવાના છીએ. તેલ તળવા માટે ખૂબ જ ઓછું લીધું છે, કારણ કે આપણે આને બહુ વધારે વાર ફ્રાય નથી કરવાના. ઓલરેડી આપણો ચોખાનો લોટ છે એ બે વખત આપણે એને ચઢવી ચૂક્યા છીએ, એટલે કે સ્ટીમ કર્યો, એના પહેલાં આપણે ગરમ પાણીમાં પણ એને મિક્સ કર્યો, એટલે ઓલરેડી આપણો ચોખાનો લોટ છે એ ચઢી ગયો છે. હવે ફક્ત આપણે આને અહીંયા એક પહેલું જે એનું પડ હોય એ થોડું ક્રિસ્પી થાય બસ એટલા જ આને ફ્રાય કરવાના છે. બીજું કે આના અંદર આ ગોલ્ડન નહીં થાય, વ્હાઈટ જ રહેશે, કારણ કે ચોખાનો લોટ એકલો આપણે વાપર્યો છે. જો રવો હશે તો ગોલ્ડન થશે, પણ જો રવો નથી આપણે વાપર્યો તો પછી આ સફેદ જ રહેશે.
તો આને ફ્રાય કરવામાં પણ મને ફક્ત ત્રણથી ચાર મિનિટનો જ સમય લાગ્યો હતો અને બધી બાજુથી ફેરવી ફેરવીને આપણે આને ફ્રાય કરી લઈશું. જુઓ, તૈયાર છે આપણો સરસ મજાનો ચોખાના લોટ અને બટેટાનો નાસ્તો. અને તમે સવારના નાસ્તામાં, બાળકોને ટિફિનમાં કે પછી સાંજના ખાવામાં લઈ શકો છો. મેં અત્યારે ટમેટો સોસ સાથે સર્વ કર્યું છે. તમે ચાહો તો આને લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અથવા કોઈ પણ તમે ચાઇનીઝ સોસ સાથે પણ આને સર્વ કરી શકો છો. તો મોમોઝ અને કચોરી બન્નેનો ટેસ્ટ આપે એવો આપણો નાસ્તો તૈયાર છે. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. જુઓ, બહારથી એકદમ સરસ ખસ્તા છે, અંદરથી સોફ્ટ છે અને પાંચ મિનિટ અગર આને છોડી દેશો તો આ પાછા સોફ્ટ જ થઈ જાય છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો ઇનોવેટિવ એવો નાસ્તો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળી આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.